Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું macd જેવી peri peri ફ્રેન્ચ ફ્રાય બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા 3 બટેકા લઈ લીધા છે અને અહીંયા આપણે ફ્રેન્ચ ફ્રાય કટર લઈ લીધું છે, જે આવું હોય છે એ, અને એ ન હોય તો તમે આમ હાથેથી પણ બટેટા કટ કરી શકો છો. હાથેથી આપણે કઈ રીતે બટાટા કટ કરીએ ને એ રેસીપી આપણી ચેનલ ઉપર મેં અગાઉ અપલોડ કરી દીધી છે, પણ આજે આપણે કટરનો ઉપયોગ કરી અને આજે ફ્રેન્ચ ફ્રાય બનાવવાના છે. તો સેમ એક જ સાઇઝની બધી કટિંગ થશે. તો 3 બટેકા લઈ લીધા છે અને peri peri મસાલો આપણે બજારમાંથી તૈયાર લાવ્યા છીએ. તમારે આની રેસીપી જોતી હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો, આપણે ઘરે બનાવશું. અને અહીંયા આપણે મેં થોડું પાણી લઈ લીધું છે અને અહીંયા મીઠું લીધું છે. 1 ચમચી જેટલું આની અંદર આપણે પાણી પાણીની અંદર 1 ચમચી જેટલું આપણે મીઠું ઉમેરશું, મિક્સ કરી દઈશું. આ પાણીનો ઉપયોગ આપણે આગળ કરશું. હું તમને કહીશ કે કઈ રીતે આપણે આ પાણી બનાવ્યું છે, તો આ પાણીનો ઉપયોગ કઈ રીતે આ ફ્રાઈઝની અંદર કઈ રીતે આપણે ઉપયોગ કરશું નહીં તમને આગળ હું કહીશ. તો આપણે બટેકાને પહેલાં આપણે છોલી લેશું, એટલે કે છાલ ઉતારી લેશું. અહીંયા આપણે બટેકાને આવી રીતે રાખી દેવાનું છે અને ઉપરથી આપણે આ કટરનું બીજું ઢાંકણું છે એને ઉપરથી લગાવી દેવાનું છે અને એકદમ આપણે આમાં પ્રેસ કરવાનું છે. એકદમ વજન દે એટલે એના અંદરથી તરત ચિપ્સ તૈયાર થઈને બહાર આવશે. તો અહીંયા આપણે એકદમથી પ્રેસ કરીએ એટલે ફ્રેન્ચ ફ્રાઈસ અંદરથી તૈયાર થઈ જાય છે. જો આવી રીતે કટ થઈ અને નીચે આવી જશે. બધી એક સાઇઝની થાય એટલે મેં કટરનો આજે ઉપયોગ કર્યો છે. અને સાઈડ ઉપર આપણે તેલ પણ ગરમ થવા રાખી દીધું છે. તો ત્રણેય બટેકાને આવી જ રીતે આપણે કટ કરી લેશું. તો અહીંયા આપણે ત્રણેય બટેકાને કટરની અંદર કટ કરી લીધા છે અને હવે આ પાણીની અંદર ઉમેરી અને ધોઈ અને સરસ કિચન નેપકિન ઉપર આપણે એને કોરી કરી લેવાની છે. તો અહીંયા આપણે સરસ પાણીથી ધોઈ લીધું છે અને હવે આપણે કિચન નેપકિનથી એને સૂકવી લેશું, કોરી કરી લેશું, એટલે કે નેપકિનને આપણે લઈ લેશું આવી રીતે. આપણે પોળી પોળી કરી અને બીજો ભાગ આપણે આમ કરી અને સૂકવી લેવાની છે.
તમારી પાસે ટાઈમ હોય તો થોડી વાર પંખા નીચે આપણે 5 મિનિટ આવી રીતે રાખી શકીએ. ટાઈમ ન હોય તો આવી રીતે આપણે સૂકવી શકીએ. આવી રીતે લૂછી નાખવાની આપણે. તો બધી આપણે ચિપ્સને સૂકવી લેવાની છે આવી રીતે. તો આપણી ચિપ્સ સરસ સૂકી થઈ ગઈ છે. જુઓ, તમને હું નજીકથી બતાડું, આવી સૂકી થઈ જવી જોઈએ. અને તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેલમાં આપણે એકદમ સખત તેલ ગરમ, એટલે કે એકદમ તેલ ગરમ થઈ જવું જોઈએ, એમાં જ આપણે આ ચિપ્સને ઉમેરવાની છે. બસ આટલી જ ઉમેરશું આપણે. જો કેટલું તેલ આપણું ગરમ છે, આવું તેલ આપણું ગરમ હોવું જોઈએ. અને આપણો પરિવાર ઘણો ખરો મોટો થઈ ગયો છે. આપણો પરિવારમાંથી કોણ ક્યાં વ્યુઅર્સ છે એ મને ખબર નથી કે આપણા સબસ્ક્રાઈબર ક્યાંથી અને કઈ જગ્યાએથી જોવે છે, એ મને કમેન્ટ કરજો કે તમે કઈ જગ્યાએથી જોવો છો અને મારી રેસીપી જોવી તમને ગમે છે કે શું, એ મને ખબર પડે. અથવા તો તમે કઈ નવી રેસીપી જોવા ઈચ્છો છો એ પણ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો, એ પણ આપણે નવી રેસીપી બનાવી શકીએ. અને આપણા રેગ્યુલર વ્યૂઅર્સ છે એ તરન્નુમબેન છે, એ ક્યાંથી છે એ મને ખબર નહીં, પણ એ રેગ્યુલર આપણી રેસીપી જોવે છે. અને એક વર્ષાબેન છે એ બોમ્બેથી આપણી રેગ્યુલર રેસીપી જોવે છે. તો thank you મારી રેસીપી જોવા માટે તરન્નુમબેન અને વર્ષાબેન. તો આવી જ રીતે આપણી રેસીપી તમે બધા જોતા રહેજો. આપણો સરસ એવો મોટો પરિવાર થઈ ગયો, ઘણા સબસ્ક્રાઈબર થઈ ગયા છે, પણ હજી આપણે ઘણા સબસ્ક્રાઈબર બાકી છે. આપણે તો સિલ્વર બટન તરફ જવાનું છે, એટલે મને સપોર્ટ કરજો. આપણે જે મીઠાવાળું પાણી કરેલું તૈયાર એ અહીંયા આપણે ઉમેરશું એક ચમચી ભરીને. એને ઉપર ઉમેરવાથી ઉપરનો ભાગ એકદમ ક્રિસ્પી થઈ જશે. ફ્રેન્ચ ફ્રાઈનો જે ઉપરનો ભાગ ક્રિસ્પી હોય છે ને એ આ પાણી ઉમેરવાથી થાય છે. તો ઉપરથી થોડીક લાલાશ પડતી થાય ને ચિપ્સ આપણી, ત્યાં સુધી આપણે એને તળવાની છે. બબલ્સ આવતા બંધ થઈ જાય, કારણ કે આપણે આમાં મીઠાવાળું પાણી ઉમેર્યું છે એટલે એકદમ બબલ્સ થશે, એટલે બબલ્સ બંધ થાય એટલે આપણી ચિપ્સ તૈયાર થઈ જશે. તો અહીંયા આપણી મસ્ત એવી ક્રિસ્પી ચિપ્સ તળાઈ ગઈ છે. જો સેજ લાલાશ પડતો કલર આવી ગયો છે અને આ ઉપરથી હું ઝારાથી આમ કરીશ તો મસ્ત ક્રન્ચી એવો અવાજ પણ આવશે. એટલે બધી ચિપ્સને આપણે ડીશમાં લઈ લેશું. આવી જ રીતે બધી ચિપ્સને આપણે તળી લેવાની છે. આવી જ રીતે આપણે પાછું આ ચિપ્સમાં પણ પાણી ઉમેરી દેશું, એટલે એકદમ સરસ ઉપરનો ભાગ ક્રિસ્પી થઈ જાય.
થોડી વાર આપણે હલાવશું નહીં, નહીંતર એકદમ છાંટા ઉડશે તેલમાંથી. બધી ચિપ્સ રેડી થઈ ગઈ છે. ઉપરથી આપણે મસાલો સ્પ્રિંકલ કરતા જઈશું અને આપણે એને ફેરવતા જઈશું. જો કેટલો મસ્ત ક્રન્ચી એવો અવાજ આવે છે આપણે ફેરવીએ છીએ તો. ટેસ્ટી એવી ફ્રેન્ચ ફ્રાય સર્વ કરવા માટે તૈયાર છે. તો તૈયાર છે અહીંયા આપણી બાળકોની સ્પેશિયલ એવી ફ્રેન્ચ ફ્રાય. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.